જી આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાર્ટી પ્લોટ અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનો આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં એના કારણે આ એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કઈ ખબર નથી પડતી અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું અત્યાર સુધી શું કાયદો નહોતો જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે ઉપરથી એ એ હપ્તા તો હપ્તાની કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી પરંતુ ગણી શકાય આપણે પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય અત્યારે જે લોકોએ સીલ માર્યા છે જે પાર્ટી પ્લોટ જે બેંક જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે થોડાક દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલા ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસી નામે હપ્તા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે ના પાડે છે નામ એમનું હિમિશાબેન છે સરને મને ખબર નથી હિમિશાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે જે શેરું રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માગેલ છે જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે આરએમસીમાં અરજી પણ એ કરી દે છે આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ કરે છે આજે આરએમસીના અધિકારીને ખબર નથી આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાને સીલ મારે છે એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી જી કહી શકાય કે અત્યારે એક દોડવું છે ને ઢાળ મળી ગયો છે એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે અમે સ્વયંભૂ બંધનું એલાન કરેલ છે સાહેબ અને જે રૂમને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે અમે સમજી શકીએ તો એની પાસે બધું લીગલાઈ જઈ શકે અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે ઇમરજન્સીમાં બંધ કરે તમારે સીએમને રજૂઆત કરવી હોય તો સીએમને રજૂઆત કરો આ બધું પ્રેશર સીએમઓમાંથી છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો નો કાયદો સમજાવે છે તો ઓગણીસો નો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેન્કેડોર પાર્ટી પ્લોટ રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી ધંધાર્થીઓ પાસે તો આ નો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે તો એ સુકામ અમને ઓગણીસો છ્યાસીનો કાયદો ભણાવે છે આમાં નીતિ નિયમ તમારા બદલો આમાં કોઈપણ સંજોગે કોઈ પણ શરતે તમારા રસ્તા કોઈ પણ નીકળે ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સડગવાની ફાયર એનઓસી પડી છે તો પણ સડગવાની છે અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશનના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાન એવા મહિનાભરની તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે